જોઈએ સમાચાર વિગતવાર. અમદાવાદમાં દિવસે ને દિવસે ગુનાખોરીનું પ્રમાણ તો વધી રહ્યું છે, પણ હવે ગુનાઓને અટકાવવા માટે, ડામવા માટે Gujarat પોલીસ પણ અત્યારે એટલી જ સતર્ક બની છે. તે જ અનુસાર અમદાવાદના રખિયાલમાં જે રીતે વધુ બે અસામાજિક તત્વોની અત્યારે ધરપકડ કરવામાં આવી હોવાની વિગતો પણ સામે આવી છે અને સાથે જ રખિયાલમાં વધુ બે અસામાજિક તત્વોની ધરપકડ થઈ છે. વધુ બે અસામાજિક તત્વોની ક્રાઇમ બ્રાન્ચે જે ધરપકડ કરી છે, જેમાં અલ્તાફ અને મહેફૂઝ મિયાની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીની બાપુનગરથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અગાઉ પણ બે અસામાજિક તત્વોની જે ધરપકડ કરવામાં આવી હોવાની વિગતો પણ જે સામે આવી રહી છે. તો મહત્વપૂર્ણ જે સમાચાર અત્યારે હાલ તો જે પ્રાપ્ત થઈ રહ્યા છે કે રખિયાલમાં વધુ બે અસામાજિક તત્વોની જે અત્યારે હાલ તો ધરપકડ કરવામાં આવી હોવાની વિગતો જે સામે આવી રહી છે. તો જે પ્રમાણે અમદાવાદના રખિયાલમાં વધુ બે અસામાજિક તત્વોની જે ધરપકડ જે કરવામાં આવી છે, તો આ સાથે જ બાપુનગરના જે ધારાસભ્ય છે દિનેશભાઈ કુશવાહ અમારી સાથે અત્યારે હાલ તો જોડાઈ ગયા છે. દિનેશભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે Nirmana News માં.
જી જી આપ thank
Dineshbhai, જે પ્રમાણે બે દિવસ પહેલાંની જે બાબત હતી, રખિયાલની જે ઘટના જે સામે આવી અને રખિયાલની ઘટના બાદ જે પ્રમાણે તમે પણ ક્યાંક એક્શન મોડમાં આવી ગયા હતા અને જે એક બાદ એક જે અસામાજિક તત્વોની અત્યારે તો જે ધરપકડ કરવામાં આવી રહી છે, સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા.
આ પોલીસે ખૂબ સરસ રીતે અત્યારે જે સરકાર ચાલી રહી છે, સરકાર ખૂબ સખ્ત રીતે દરેક પગલાં ભરી રહી છે, એનું જે એક આ રિઝલ્ટ છે. મેં ગઈકાલે બી કહેલું કે ભાઈ આ સરકાર અને અમારા ગૃહમંત્રી ખૂબ કડક રીતે આ કામ કરી રહ્યા છે. સરસપુર, રખિયાલ અને બાપુનગરની બંને પોલીસ અને ડીસીપી ને બધાએ ગઈકાલે કોમ્બિંગ નાઇટ કરેલી અને આ વ્યવસ્થામાં પકડ કરવા માટે પોલીસ ખૂબ સારી રીતે લાગી ગઈ છે. પોલીસના કોઈ એક વ્યવસ્થામાં એક ચૂક થઈ ગઈ છે, પણ પોલીસ એનાથી આખી પોલીસ એવી છે અને એ એવો વિષય નથી. દરેક પોલીસે ખૂબ સજ્જડતાથી આ કામ કર્યું છે અને હું પોલીસને ખૂબ અભિનંદન આપું છું કે પોલીસે ખૂબ સારી કામગીરી કરીને અને આ લોકોને કડકમાં કડક સજા થાય એના માટેના ટાળાના કલમ લગાવવા માટેની બી પ્રક્રિયા આગળ વધારી છે. અને આજે આ લોકોને જે રીતના વરઘોડા કાઢવાની જે પ્રથા છે, આ લોકોનો વરઘોડો કાઢવાની વ્યવસ્થા બી પોલીસે કરી છે.
દિનેશભાઈ, આ પ્રકારની ઘટનાઓ વધુમાં ન બને તેના માટે અત્યારે તો કેવા પ્રકારની તૈયારી તમારા દ્વારા પણ છે? કારણ કે જાહેર જનતાની વાત કરીએ તો જાહેર જનતામાં ક્યાંક હજુ પણ એક ડરનો માહોલ જોવા મળતો છે કે જો અમે બહાર જઈશું, આ તો પીસીઆર વાહન સામે આ પ્રકારે અત્યારે તો ઊભા રહી ગયા, જો અમે બહાર જઈશું તો અમારું શું થશે? તો આ પ્રકારની ઘટનાઓ અટકે તેના માટે આપના દ્વારા હવે કેવા પ્રકારના પ્રયત્નો કરવામાં આવશે?
આવનારા દિવસોમાં ત્યાં ગરીબનગરની જે વસ્તી છે, વસ્તી હટાવવા માટે મેં ખૂબ જબરજસ્ત માંગણી કરી છે. ગરીબનગરની વસ્તી ત્યાં ખૂબ ન્યુસન્સ છે. એ વસ્તી એસપી ઓફિસની પાછળ એ કોર્પોરેશનનો ખૂબ બહુમૂલ્ય પ્લોટ છે, ખાલી કરાવીને ત્યાંથી ખાલી કરીને અને આપણે કોમ્બિંગ નાઇટની જે વ્યવસ્થા છે, તમે જોશો તો દરેકે દરેક જગ્યાએ કોમ્બિંગ નાઇટ કરવામાં આવી રહી છે. અને આપણે ગઈકાલે બી જે કરેલી ને એને સતત ચાલુ કરીને ત્યાં એ લોકો છે એમને પરાસ્ત કરવા માટે રોજે રોજ વ્યવસ્થા ગોઠવવી છે, રોજે રોજ વાહન ચેકિંગ થાય છે અને આવા દરેકે દરેક જે વ્યવસ્થા છે કરવા માટે ખૂબ જબરજસ્ત પોલીસ એગ્રેસિવ છે અને અમારા ગૃહમંત્રી આના માટે ખૂબ આપે છે અને નીચે સૂચનો આપે છે. અને મેં ગઈકાલે બી કમિશનર સાહેબ જોડે બી વાત કરી હતી, એમને મને હાયતાણ આપી કે આમાં કડક પગલાં ભરીશું. આ જેટલા બી ગુનેગારો છે એમને ખૂબ વધારે પડતા એમના ઉપર ગુનાઓ છે, એવા ગુનેગારો છે અને ન્યુસન્સ છે, ત્યાં વિધર્મીઓ છે એ લોકો પોતે બી એનાથી બીઆય છે, એવી પરિસ્થિતિ ત્યાં નિર્માણ છે અને એને નાબવા અને ડાબવા માટે સરકાર ખૂબ કામે લાગી છે.
Gujarat સરકાર દ્વારા કહેવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને અત્યારે જે પ્રમાણે ક્યાંક કાયદોનું પાલન અત્યારે જોવા મળતું નથી અસામાજિક તત્વો દ્વારા, હવે તેમના માટે આગામી સમયમાં હવે Gujarat પોલીસ દ્વારા કેવા પ્રકારના જે પ્રયત્નો હાથ ધરવામાં આવશે અને જે પ્રમાણે અત્યારે તો પૂર્વ વિસ્તારમાં ઘણી આ પ્રકારની જે ઘટનાઓ સામે આવતી હોય છે, તો હવે તેમાં સતત ઘટાડો કેવી રીતે આવશે?
ત્યાં જે ગેરકાયદેસર વસ્તી છે એ વસ્તી હટાવવા માટે મેં આપને કહ્યું છે, એક મુદ્દો એ છે, ત્યાં એક અમે ત્યાં એક જે ક્રાઇમ બ્રાન્ચ છે એની એક ઓફિસ બનાવવા જઈ રહ્યા છે અને ત્યાંના જે લોકો છે એમનો સહયોગ લઈને અને ત્યાં જે આવા ન્યુસન્સ છે એમને ડામવા માટેની બધી જ પ્રક્રિયાઓ આગળ વધી રહી છે. રખિયાલ પીઆઈ એમને બી અભિનંદન ને બાપુનગરના પીઆઈ ને બધા જે એસીપી, ડીસીપી બધા જે લોકો છે બધા આ કામમાં લાગેલા છે. જે ચૂક થઈ ગઈ છે એ ચૂકને આપણે પહોંચી વળવા માટે પોલીસ એની ખૂબ મહેનત કરી રહી છે. કોઈ એક બે કોન્સ્ટેબલને એણે ભગાડી દીધા બરોબર, પણ એ જ વખતે આપણે ત્યાં બી પોલીસે આવીને તરત ને તરત એક આરોપીને ઝડપ્યું છે. એટલે પોલીસની કામગીરી ખૂબ સરસ રીતે આગળ વધી રહી છે અને પોલીસ, મને પૂરેપૂરો પોલીસ ઉપર વિશ્વાસ છે કે આ વ્યવસ્થામાં અમે સફળ થઈશું અને આ સરકાર એક દાખલો બેસાડશે અને ટાળાની કલમ કરીને અને આ લોકોને નેસ્તો નાબૂદ કરવા માટેની વ્યવસ્થામાં આગળ વધી રહી છે. અત્યારે મેં જાણ્યું છે એમ કે ભાઈ એક આરોપી ગમે તેમ રીતે બહાના કરીને મેડિકલના બહાને ક્યાંક છે, એને બી આપણે વ્યવસ્થામાં ખોટી રીતે ત્યાં ના રહે એની બી વ્યવસ્થા આપણે ગોઠવી છે. એટલે દરેકને કેવી રીતના આને નેસ્ત નાબૂદ કરવું એના માટે સરકાર લાગેલી છે અને અમે આમાં સો ટકા સફળ થઈશું અને આવી વ્યવસ્થા આગળ પ્રજાને આવી હાલાકી ના ભોગવવી પડે એ પ્રજાના પ્રતિનિધિ તરીકે હું સતત એના ઉપર લાગેલો છું અને આમાં મને સફળતા સરકારના સહયોગથી સો ટકા મળવાની છે.
એક દિનેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન આપને કે જે પ્રમાણે Gujarat સરકાર દ્વારા તો અત્યારે હાલ તો ગુનાઓને ડામવા માટે તમામ પ્રકારની જે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે અને તમામ પ્રકારની પરિસ્થિતિથી અત્યારે હાલ તો તમે અવગત પણ જોવા મળી રહ્યા છો, અને સાથે સાથે તમે જે રીતે કહ્યું અને એ પ્રમાણે મેં પણ જોયું છે, હું ના નથી પાડતો, હું પોતે વાતને એક્સેપ્ટ કરું છું તમારી કે ના, જે Gujarat પોલીસે કહ્યું હતું, Gujarat સરકારે કહ્યું હતું એ જ અનુસાર ચોવીસ કલાકમાં જે તમામ અસામાજિક તત્વો હતા તેમની ધરપકડ કરી લેવામાં આવી. હું પોતે સરકારની કામગીરીને બિરદાવું છું, એમાં ના નહીં, પણ હજુ પણ ક્યાંક જાહેર જનતામાં થોડોક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જાહેર જનતાને એક છેલ્લે આપ દ્વારા શું મેસેજ આપવા માંગશો, કારણ કે પૂર્વ વિસ્તારમાં આ પ્રકારની ઘટનાઓ જે પ્રમાણે વધી રહી છે તેને જોતા?
હું આપને સો ટકા અને પ્રજાને બાહેધારી આપું છું કે જે ચૂક થઈ છે હવે ફરી નહીં થાય, એના માટે ખૂબ સખ્ત રીતે સરકાર સખત પગલાં લેવા માટે તૈયાર છે અને પ્રજાને આમાંથી મુક્ત કરવા માટે આ પોલીસ છે વધારેમાં વધારે પગલાં લઈને, અને એક તમે જોયું છે આવનારા સમયમાં જે કાયદામાં કંઈક ચૂક હોય તો એના માટે સુધાર કરવો એ સરકારની પ્રક્રિયા રહી છે. આ ટાળાની કલમ બી હમણાં નવી કરી છે, આ લોકોને મોટા મોટી કલમ ઉમેરીને અને આમને કેવી રીતના એમને એમાં પરાસ્ત કરવા એના માટે સરકાર સતત કંઈક ને કંઈક નવું કરતી હોય છે. હું આપને સો ટકા કહું છું કે આવનારા સમય આવા લોકો છે એ આવા લોકોને ડામવા માટેની વ્યવસ્થા ખૂબ જબરજસ્ત રીતે સરકાર કરવા જઈ રહી છે. ટાળાની કલમ એમના ઉપર લગાવવામાં આવવાની છે, ગુસ્સી ટોક એમના ઉપર લગાવવામાં આવવાનું છે. આ બધી જ કલમો લગાવીને એને એને આપણે ગમે તેમ કરીને એને એને એ આમાંથી પ્રજાને મુક્ત કરવા માટેના સરકારના ખૂબ પ્રયત્નો રહેશે.
ક્યાંક પ્રજા પ્રજા હજુ બહાર આવતી નથી તેમના સામે અત્યારે તો જે એમ કહેવાય કે કંઈ કહેવા માટે કે એ રીતે, તો આપ પ્રજાને પણ એક શું મેસેજ આપવા માંગશો આ પ્રકારની જે અસામાજિક તત્વોને અત્યારે તો જે સામે આવવા માટે પ્રજાને એક મેસેજ શું આપજો છેલ્લે?
પ્રજાએ કોઈએ ગભરાવાની જરૂર નથી. પોલીસ છે આપની સાથે છે, સરકાર તમારી સાથે છે. મૃદુ અને મક્કમ અમારા જે મુખ્યમંત્રી છે એ પ્રજાના કામ માટે સતત કામ કરતા મુખ્યમંત્રી છે અને ગૃહમંત્રી બી ફૂલ આમાં મહેનત કરીને અને આવા કમિશનર જે છે એ અમદાવાદ શહેરને મળ્યા છે. એને હિસાબે હું આપને ખાતરી આપું છું આવનારા સમયમાં ખૂબ સારું પ્રશાસન અને ખૂબ સારી વ્યવસ્થા પોલીસ દ્વારા આ કમિશનર સાહેબના દ્વારા કરવામાં આવશે એ હું આપને સો ટકા પ્રજાને બી કહું છું અને આપને બી આપના માધ્યમથી કહું છું કે આમાં આપણે સો ટકા સફળ થઈશું અને આ વ્યવસ્થાને આપણે ખૂબ સારી રીતે આગળ વધારીશું.
આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, જે પ્રમાણે પૂર્વ વિસ્તારમાં અત્યારે હાલ તો ખૂબ જ સારી એવી જે કામગીરી તો હાથ ધરવામાં આવી, જે પ્રમાણે ધારાસભ્યશ્રી દ્વારા પણ કહેવામાં આવ્યું કે ના, અમે તમામ પ્રકારની જે પરિસ્થિતિ છે તેની સામે અત્યારે હાલ તો અડગ છીએ અને અમે અત્યારે હાલ તો કોઈપણ પ્રકારના જાહેર જનતાને અત્યારે હાલ તો કોઈપણ પ્રકારે પ્રોબ્લેમ ન થાય તે માટે અમે કાર્યવાહી કરતા રહીશું.